હાલો, જય માતાજી મિત્રો. અત્યારે આપણે ગાર્ડનમાં આવી ગયા છે. ખુશાલી, કાર્તિક, નિખિલ બધા આવ્યા છે. ક્યાં ખુશાલી? આમ કે ટાટા કહી દે બધા. હા, હાલ આમ કહી દે, ટાટા કહી દે. જો ગાર્ડનની મારી પાસે આવ્યા છે બધા. એટલે ખુશ સામું તો બધા. નિખિલ, કાર્તિક, ખુશાલી આયા આયા. નિખિલ, આ નિખિલ. ચાલો, ભાવેશભાઈની ગાડી મૂકે છે અત્યારે હરખી. જો હાલો, કાર્તિક, નિખિલ, ખુશાલી બહુ બધા હેઠે રમે છે. હાલો અંદર જાય. હાલો આપણે આવો. આમ અંદર આવે છે. એ હા, ના ઠેકડો ખુશી. વાહ. પૂણા ગામની Sopati છે, તો અહીં આપણે આવી ગયા છે. તો Kartik, Nikhil, ખુશાલીમાં પાછું ફરી વખત તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે પાછો એક બ્લોગ બનાવી છે. જો ખુશાલી દોડી જાય છે અમારી. જો કાર્તિક ને નિખિલ આગળ ગયા છે આગળ, એટલે એ તમને બતાવું હું.
આજ અમે Sopati આવી ગયા છીએ.
તો હાલો હું તમને બતાવું Sopati.
હાલો, હું તમને બતાવું છું Sopati. હાલો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બનાવવાનું, બેલ આઇકન બધા દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. હા, હાલો આવી આવો બે. નહીં નહીં, ના પણ ત્યાં ગારો છે બરાબર. વરસાદનું પાણી ભરાઈ ગયું છે થોડુંક અહીંયા, અને બાળકો બહુ હરખા રમી નથી શકતા. નીચે આવ્યો.
નહીં હો હવે. પાણીમાં તો પાણીમાં આમ જો બધા છોકરા જુઓ, પાણીમાં રમે છે હો બધા છોકરા. વરસાદ આવેલો છે. હવે હળવે ને. વાહ નીકળા આમ તો હલે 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 કર્યું સર નીકળા. હા લે કરતી કર્યું સર. બસ લે વિયા ને. હા એટલે બસ ઉસાદ કરી દે નિખિલ. હા ભાઈ આવી આવે અહીંયા ઓળખું ઉભો નાખો તાને. ખુશી હું ગોતે છે? એટલે હું ગોતે હે? ધૂળ ગોતે છે. વાહ ભાઈ વાહ, ધૂળ ગોતશે ને તો ધૂળ ધૂળ ગોતશે હે નહીં. હાલો ભાઈ, સામું જોવા છે કાર્તિક ને નિખિલ. જોવા પોર સકાળા ફેરવે છે. Sopati ની માઇલ પર આપણે આવ્યા હતા અહીંયા. એટલે ઘર ચાલો. હા વાહ, ધૂળ ખાતી ખાતી હવે મમ્મી ઉતારે, વીડિયો ઉતારે હો. હા હમ હા બસ લ્યો. ખુશાલી ખુશાલી હાલો.
એ.